Akshar-Purushottama-Siddhanta-Ganam.
હવે બ્રહ્મ વિદ્યાની વ્યાખ્યા કરીએ છીએ, જેનાથી અક્ષર અને પુરુષોત્તમનું તત્વે કરીને જ્ઞાન થાય તે જ બ્રહ્મ વિદ્યા.
येनाक्षरं पुरुषं वेद।
येनाक्षरं पुरुषं वेद।
सत्यं प्रोवाच।
सत्यं प्रोवाच।
तां तत्त्वतो ब्रह्मविद्याम्।
तां तत्त्वतो ब्रह्मविद्याम्।
હવે અક્ષર બ્રહ્મનો મહિમા કહેવામાં આવે છે. અક્ષર બ્રહ્મમાંથી સમગ્ર વિશ્વની ઉત્પત્તિ થાય છે.
अक्षरात् सम्भवतीह विश्वम्।
अक्षरात् सम्भवतीह विश्वम्।
સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, અંતરિક્ષાદિ સર્વે અક્ષર બ્રહ્મના પ્રશાસનમાં રહે છે.
एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि।
एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि।
सूर्याचन्द्रमसौ विधृतौ तिष्ठतः।
सूर्याचन्द्रमसौ विधृतौ तिष्ठतः।
एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि।
एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि।
द्यावा पृथिव्यौ विधृते तिष्ठतः।
द्यावा पृथिव्यौ विधृते तिष्ठतः।
દિવ્ય અક્ષરધામમાં સકલ જીવ ઈશ્વરોના આત્મ સમાન આ અક્ષર બ્રહ્મ સર્વાંગ સંપૂર્ણ શરીર સહિત મૂર્તિમાન થકા વિરાજમાન છે.
दिव्ये ब्रह्मपुरे ह्येष व्योम्न्यात्मा।
दिव्ये ब्रह्मपुरे ह्येष व्योम्न्यात्मा।
प्रतिष्ठितः।
प्रतिष्ठितः।
मनोमयः प्राणशरीरनेता।
मनोमयः प्राणशरीरनेता।
હવે પરબ્રહ્મ પુરુષોત્તમના મહિમાનું ગાન કરવામાં આવે છે. સર્વથી પર એવા અક્ષર બ્રહ્મથી પણ પુરુષોત્તમ પર છે.
अक्षरात् परतः परः।
अक्षरात् परतः परः।
એ પુરુષોત્તમ કરતાં કોઈ પર નથી. એ પરાકાષ્ઠા છે. એ શ્રેષ્ઠ પ્રાપ્તિ છે.
पुरुषान्न परं किञ्चित्।
पुरुषान्न परं किञ्चित्।
सा काष्ठा सा परागतिः।
सा काष्ठा सा परागतिः।
હવે અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુરુહરિના મહિમાનું ગાન કરવામાં આવે છે.
બ્રહ્મ વિદ્યા પામવા માટે શ્રોત્રિય અક્ષર બ્રહ્મ સ્વરૂપ અને પરબ્રહ્મમાં નિષ્ઠાવાળા ગુરુના શરણે જવું જોઈએ.
તદ્વિજ્ઞાનાર્થમ
તદ્વિજ્ઞાનાર્થમ
સગુરુમેવાભિગચ્છેत् સમિત્પાણિઃ.
સગુરુમેવાભિગચ્છેत् સમિત્પાણિઃ.
શ્રોત્રિયં બ્રહ્મ નિષ્ઠમ.
શ્રોત્રિયં બ્રહ્મ નિષ્ઠમ.
એ અક્ષર બ્રહ્મ મુમુક્ષુઓને સંસારથી પાર જવા માટે સેતુ સમાન છે.
યઃ સેતુરીશાનાનાં.
યઃ સેતુરીજાનાનામ
અક્ષરં બ્રહ્મ યત્પરમ.
અક્ષરં બ્રહ્મ યત્પરમ.
અભયં તિતીર્ષતાં પારં.
અભયં તિતીર્ષતાં પારમ.
નાચિકેतं શકેમહિ.
નાચિકેतं શકેમહિ.
જેવી પરમાત્માને વિશે પરાભક્તિ છે તેવી અક્ષર બ્રહ્મ ગુરુને વિશે જેને થાય તેને શાસ્ત્રમાં કહેલ બધા જ અર્થોનો હૃદયમાં પ્રકાશ થાય છે.
યસ્ય દેવે પરા ભક્તિર્.
યસ્ય દેવે પરા ભક્તિર્.
યથા દેવે તથા ગુરૌ.
યથા દેવે તથા ગુરૌ.
તસ્યૈતે કથિતા હ્યર્થાઃ.
તસ્યૈતે કથિતા હ્યર્થાઃ.
પ્રકાશન્તે મહાત્મનઃ.
પ્રકાશન્તે મહાત્મનઃ.